નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના ઘોઘંબા પંથકની અંદર તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. તસ્કરોને જાણે કે કાયદો કે પોલીસની કોઈ બીક રહી હોય તેવું લાગતું નથી અને નોંધપાત્ર રીતે એવું કહી શકાય કે ઘોઘંબા વિસ્તારની અંદર થયેલી ઘરફોડ ચોરીઓની અંદર તસ્કરો જ્યારે હોય ત્યારે બંધ મકાનોને ટાર્ગેટ બનાવતા હોય છે અને લાખો રૂપિયાની મતાની ચોરી કરી અને બિંદાસ્ત રીતે ફસા ફરાર થઈ જતા હોય છે. ત્યારે પોલીસ દ્વારા નામ માત્ર પૂરતી કાર્યવાહી કરી અને ત્યારબાદ સંતોષ માનવામાં આવે છે, પરંતુ એક બે ગુનાઓને બાદ કરતાં કોઈ પણ ગુનાનું ડિટેક્શન થતું હોય તેવું લાગતું નથી, તેવું લોકોમાં ગણગણાટ સાંભળવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક વખત ઘોઘંબા તાલુકાના રાયનમુવાડા ગામે ગત રાત્રિ દરમિયાન તસ્કરોએ એક બંધ મકાનના તાળા તોડી અને ચોરી કરી છે અને એમાંથી લગભગ પાંત્રીસ હજાર રૂપિયા રોકડ તેમજ ઘરના જે બંને દીકરાની વહુના દાગીના સહિતની માલમત્તા તસ્કરો ઉઠા ઉઠાવી ગયા છે. તસ્કરોએ બંધ મકાનના તાળા તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરની બંને તિજોરીઓના એકે એક ખૂણાને, એકે એક ડ્રોવરને ખોલી તેમાંથી ફંફોસણી કરી અને રકમ દાગીના કાઢી લીધા હતા. દરેક પીપળા, અનાજની કોઠીઓ એની અંદર પણ ખાખા ખોળા કરી અને તસ્કરોએ તમામ પ્રકારની તપાસ કરી હતી. એટલું જ નહીં, પરંતુ તસ્કરોએ જે કહી શકાય કે પલંગ છે, જે પલંગને પણ ખુલ્લા કરી એમાંથી પેટી પલંગની અંદરથી પણ બધું જ સામાન અને ગાદલા બહાર કાઢી અને એમાં મૂકેલી રકમ દાગીનાને પણ ચોર તસ્કરો ઉઠાવી ગયા છે. ત્યારે આ બનાવથી જે ઘરધણી છે એના માથા ઉપર જાણે કે વીજળી પડી હોય એવો આઘાત લાગ્યો છે, કારણ કે સમગ્ર આખી જીવન દરમિયાનની મરણ મૂડી કહી શકાય કે જીવન મૂડી કહી શકાય એ રકમ દાગીના એ ચોરાઈ ગયા છે અને તસ્કરો બિંદાસ્ત રીતે રકમ દાગીનાની ચોરી કરી, રોકડ રકમની ચોરી કરી અને ફરાર થઈ ગયા છે. ત્યારે રાજગઢ પોલીસને બનાવ અંગે જાણ કરવામાં આવતા રાજગઢ પોલીસના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બનાવ અંગે તલસ્પર્શી તપાસ તો શરૂ કરી છે, પરંતુ પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવે, તસ્કરોનું પગેરું દબાવવામાં આવે, કારણ કે ત્રણ ચાર દિવસ પહેલાં પણ વીરાપુરા ગામની અંદર આ જ રીતે તસ્કરો ચોરી કરી અને ફરાર થઈ ગયા છે. એમાં પણ તસ્કરો સીસીટીવી કેમેરાની અંદર દેખાઈ રહ્યા છે કે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે તસ્કરોને જાણે કે બિંદાસ્ત રીતે કોઈ પણ પ્રકારનો ખોફ દેખાતો નથી, પોલીસનો કોઈ ડર દેખાતો નથી. ત્યારે પોલીસ દ્વારા એક દાખલારૂપ કાર્યવાહી કરવાની જરૂર છે અને લોકોની અંદર રાત પડતા જ ગ્રામ્ય વિસ્તારોની અંદર ગભરાટ ફેલાઈ જાય છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ પોતાનું મકાન બંધ કરી અને જતા ગભરાઈ રહ્યા છે. એમને એવું લાગી રહ્યું છે કે જો મકાન બંધ હશે તો ચોક્કસપણે ચોરી થઈ જશે અને એવી જ ઘટનાઓ બની રહી છે. ત્યારે જિલ્લા પોલીસ વડા તેમજ ઉચ્ચ અધિકારીઓને ખાસ લોકો અપેક્ષા રાખી રહ્યા છે કે પોલીસ તંત્ર દાખલારૂપ કામગીરી કરે. રાજગઢ પોલીસ સ્ટેશનના બાહોશ અને જાબાજ પીઆઈ જાડેજા સાહેબ તેમજ બે બે પોલીસ સબ ઇન્સ્પેક્ટરો અને ચુનંદા સ્ટાફ જ્યારે અહીંયા મળેલો છે ત્યારે પોલીસ દ્વારા ખૂબ જ તલસ્પર્શી તપાસ કરવામાં આવે અને તસ્કરોની અંદર એક પ્રકારનો ખોફ લાગે, કાયદાનો અને પોલીસનો ડર બેસે તેવી પ્રકારની તપાસની કામગીરી કરવામાં આવે તેવી લોકો આશા કરી રહ્યા છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા. શું નામ તમારું?
જીતેન્દ્ર.
આ ઘર તમારું?
હા, મારો છે.
તમે ક્યાં રહો છો?
હું બરોડા રહું છું. અહીંયા મમ્મી રહે છે, પણ હમણાં થોડા ટાઈમ માટે બરોડા આવી હતી, તો રાતના ચોર આવ્યા અને એમનું કામ કરીને જતા રહ્યા.
તો તમને કેવી રીતે ખબર પડી?
અમારે ફોન આવ્યો સવારે વહેલા કે તમારે ત્યાં બારી એક તૂટેલી છે અને લોક તૂટેલા છે આગળના, તો અમે લોકો આવ્યા સવારે.
તો કે શું માલમત્તા કઈ,
માલમાં દાગીના હતા એ બધા ગયા અને રોકડા હતા પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયા જેવા.
દાગીનામાં શું શું હતું?
દાગીનામાં બધું જ વળી એ બે અમારા, મારી ને મારા ભાઈની બંનેની વાઈફની બધી જ રકમો હતી, એ બધી જ જે એક જ વાર ખાલી મેરેજ કરીને પહેરી છે, પછી પહેરી જ નથી.
કોઈના ઉપર શંકા?
ના.
શું નામ તમારું?
જીતેન્દ્ર.
માધવસિંહ. તમે અહીં જ રહો છો?
આવી ગયા, અમારું ઘર આવ્યું.
રાત્રે આ ચોરી થઈ એમાં કંઈ તમને કંઈ અણસાર આવ્યો?
ના, એમાં ખબર જ નહીં પડી ને.
તો એમ થોડો ઘણો કંઈ સંકેતો મળ્યા હોય?
સંકેત હતા તો આપણે થોડા જાગરણ ના રહેતા.
બરાબર. તો કઈ બાજુથી ચોર આવ્યા હોય એવું લાગે છે?
એ તો આ બાજુ કેમ લાગે અને પેઠા હે ને, પણ પેલું મેમણા નીકળવાનો બાર પેલી સાડીથી બનાવી.
બરાબર. એટલે રાત્રે કશી?
કદાચ કોઈ જાગી જાય ને કોઈ બહાર નીકળી જાય તો શું થાય કે પેલી સાડી નીકળી જવાય એમ. એટલે લોકોએ પછી એ પાછું બાખોલું પાડી દીધું.
બરાબર. શું નામ તમારું?
તઈ આમ હે માધવસિંહ.
શું નામ તમારું?